અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠા કેનલમાં ગેરકાયદેસર રીતે હેઝાર્ડસ કેમિકલ છોડીને પર્યાવરણ અને માનવ આરોગ્યને હાનિ પહોંચાડતા ઉદ્યોગપતિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિક જુનેદ યુસુફ પાંચભાયા દ્વારા તંત્રને આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ કેસમાં ઉદ્યોગપતિઓના લાયસન્સ રદ કરવા અને તેમની સામે કાયદેસર પગલાં ભરવા માટે G P C B, Gujarat Pollution Control Baroda, Collector Bharuch, C P C B, Control Pollution Control Baroda, Delhi, Panoli Police અને અન્ય તંત્રોને લેખિત રજૂઆત કરવામાં આવી છે. જુનેદ પાંચભાઈએ જણાવ્યું હતું કે ઉદ્યોગના બેફામ પ્રદૂષણને કારણે કેનલનું પાણી જીવલેણ બન્યું છે. આ કારણે ખેડૂતો અને સ્થાનિક નાગરિકોના જીવન જીવિકા પર ખરાબ પ્રભાવ પડી રહ્યો છે. જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો અમો ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થઈશું. અત્રે ઉલ્લેખનીય છે કે ઉકાઈ જમણા કાંઠા કેનલના પાણીનો ઉપયોગ કૃષિ, પશુપાલન અને રોજિંદા જીવનમાં થાય છે, પરંતુ હેઝાર્ડસ કેમિકલના કારણે પાણી પ્રદૂષિત થયું છે. જળ પ્રદૂષણના આ મામલામાં તંત્રની નિષ્ક્રિયતા પર પ્રજાજનોમાં રોષ છે. શું તંત્ર હવે કોઈ પગલાં ભરી પર્યાવરણ અને જનતાના હિતના ન્યાય અપાવશે કે ફરી એકવાર ઉદ્યોગોની મનમાની ચાલુ રહેશે?
સામાજિક કાર્યકર, જાગૃત નાગરિક જુનેદ પાંચભાયા. ચૌદ તારીખના અહેવાલ, ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના અહેવાલ મુજબ, મીડિયા અહેવાલ મુજબ, પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતી બાકરોલ બાકરોલ નજીક ઉકાઈ જમણા કાંઠા નહેરની અંદરમાં હેઝાર્ડસ વેસ્ટનું નિકાલ કરવામાં આવ્યો હતો, જેના તપાસના ભાગરૂપે ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડને કંપનીના સત્તા સંચાલકોની સંડોવણી બહાર આવી છે. મારી માંગણી એવી છે કે આ સત્તાધીશો જેની આવેલી છે એમના ઉપર કાયદાકીય બધા જ ગુનાઓની કલમો લગાવવામાં આવે, માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે, કંપનીનું લાયસન્સ તાત્કાલિક આજીવન માટે રદ કરવામાં આવે, જેથી આવા કૃત્ય બીજી વાર ના કરે. અને બીજી એક માંગણી છે કે જ્યારે આપણે કેક કાપતા વિડીયો જ્યારે વાયરલ થાય છે ત્યારે આપણે એનો વરઘોડો કાઢીએ તો આટલું મોટું માનવ શરીરનું નુકસાન પહોંચાડનારને વરઘોડો કરવામાં આવે, જેથી બીજા ઉદ્યોગપતિ આવું કરતા કૃત્ય કરતા પહેલા હજાર વાર વિચાર કરે. તો મારી લાગણી અને માંગણી છે કે આના પર આ કાર્યવાહી કરવામાં આવે, કંપનીને તાત્કાલિકના ધોરણે એના બધા જ લાયસન્સ રદ કરવામાં આવે અને જેટલા પણ સંડોવાયેલા છે એમની નિષ્પક્ષ તપાસ થઈને એમના પર પૂરેપૂરી કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે.